Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
ડીસામાં બીકે ન્યૂઝ ચેનલના અહેવાલ બાદ ડીસા ટ્રાફિક પોલીસે હાથ ધરી સરાહનીય કામગીરી. ઓવરબ્રિજ નીચે પાર્ક કરવામાં આવેલા તમામ ખાનગી વાહનોએ ટ્રાફિક પોલીસે દૂર કરતા શહેરીજનોએ મેળવી રાહત. ખેમાણામાં ગૌમાતા પર એસિડ એટેક કરનાર નરાધમ ઝડપાયો. અબોલ ગોવંશ પર એસિડ એટેક કરનારનું પોલીસે શહેરમાં નીકાળ્યું સરઘસ. ડીસામાં પેટા સરકારી શાળાના આચાર્યોના સરકારી માહિતીના અપીલ માટે બનાવવામાં આવેલા ગ્રુપમાં મહિલા હોવા છતાં પણ આવ્યા અશ્લીલ મેસેજો. સ્થાનિક શિક્ષણ વિભાગે આ અંગે જિલ્લા કચેરીમાં કર્યો રિપોર્ટ. પાલનપુરમાં તેર કરોડના ખર્ચે તૈયાર થશે એરોમા સર્કલથી રેલવે બ્રિજ સુધી આઠ માર્ગીય માર્ગ. માર્ગ બને તે પહેલા સર્જાતી ટ્રાફિકથી એરોમા સર્કલ પર વાહન ચાલકો થઈ રહ્યા છે પરેશાન. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસા શહેરના હાઈવે વિસ્તારમાં ઓવરબ્રિજ નીચે છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે ખાનગી વાહનો પાર્કિંગ કરી રહ્યા હતા અને તેને પગલે સ્થાનિક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ બાબતે બીકે ન્યૂઝ ચેનલ દ્વારા ડીસા ટ્રાફિક પોલીસ, સ્થાનિક ધારાસભ્ય અને નગરપાલિકાને પોતાની ફરજ યાદ કરાવવા માટે ગઈકાલે અહેવાલ પ્રસારિત કર્યો હતો. આ અહેવાલ પ્રસારિત થયા બાદ આજે હાઈવે પર ગેરકાયદેસર રીતે ટ્રાફિક કરતા ખાનગી વાહનોને દૂર કરી દેવામાં આવ્યા છે. ડીસા ટ્રાફિક પોલીસ, સ્થાનિક ધારાસભ્ય અને તેના ડીસા નગરપાલિકાએ બીકે ન્યૂઝ ચેનલના અહેવાલને લઈ હાથ ધરેલી કામગીરી પ્રશંસનીય કામગીરી છે અને તેમની આ કામગીરીથી હાઈવે પરથી પસાર થતા અસંખ્ય વાહન ચાલકો રાહતનો દમ લીધો છે. પરંતુ મહત્વની તો વાત એ છે કે આજે જે રીતે કામગીરી હાથ ધરવામાં આવે છે તે કામગીરી કાયમ માટે કરવામાં આવે તો લોકોને ટ્રાફિકની મોટી સમસ્યામાંથી રાહત મળી શકે તેમ છે.
Bhildi railway station જતા માર્ગ પર પણ છેલ્લા ઘણા સમયથી દબાણો આચરવામાં આવતા ટ્રાફિક સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકોની રજૂઆતને પગલે ભીલડી રેલવે સ્ટેશન તરફ જતા પર આચરેલા દબાણદારોને સ્થાનિક પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ પંચાયતની નોટિસ બાબતે પણ દબાણદારો દ્વારા કોઈપણ જાતની ગંભીરતા ન દર્શાવવામાં આવતા આજે ડીસા તાલુકા પંચાયતની મદદથી ભીલડી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે નડતરરૂપ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે ભીલડીના સરપંચ કે કે માળી, તલાટી કે એમ ગલસર, કારકુન ડીડી જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પાલનપુર આબુ હાઈવે ખાતે દાદા ભગવાન અડાલજ પ્રેરિત પ્રશ્નોત્તરી સત્સંગ તેમજ જ્ઞાનવિધિ અને આપ્તપુત્ર સત્સંગ ત્રિદિવસીય સત્સંગ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં પ્રથમ દિવસ આત્મજ્ઞાની દીપકભાઈ દ્વારા લોકોના પૂછેલા પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું. પાલનપુર ખાતે દાદા ભગવાન અડાલજ પ્રેરિત પ્રશ્નોત્તરી સત્સંગ, જ્ઞાનવિધિ અને આપ્તપુત્ર સત્સંગનો કાર્યક્રમ તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ નવેમ્બર સુધી યોજાઈ રહ્યો છે, જેમાં પ્રથમ દિવસે આત્મજ્ઞાની પૂજ્ય દીપકભાઈના સાનિધ્યમાં પ્રશ્નોત્તરી સત્સંગ યોજાયો હતો, જેમાં લોકો દ્વારા પોતાના સાંસારિક જીવનમાં પડતી મુશ્કેલીઓ અંગે પ્રશ્નોત્તરી કરી હતી, જેનું પૂજ્ય દીપકભાઈ દ્વારા સુખદ નિરાકરણ બતાવવામાં આવ્યું હતું. તેમજ સ્પર્ધાત્મક યુગમાં જીવન કેવી રીતે જીવવું, મેં કોઈને દુઃખ નથી દીધું તો હું કેમ દુઃખી છું, ભગવાન એક છે તો ધર્મ આટલા બધા કેમ, બાળકોને કુસંગતથી કઈ રીતે બચાવવા, શું ચિંતા અને ટેન્શન વગરનું જીવન શક્ય છે, કાયમી શુભ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય જેવા પ્રશ્નોનું ચોક્કસ અને સચોટ સમાધાન કરવામાં આવ્યું હતું. તેમજ તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જ્ઞાનવિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. થરાદ ખાતે નવીન ભવન શિવ દર્શન ભવનનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના થરાદ ખાતે નવીન ભવન શિવદર્શન ભવનનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. પરમપિતા પરમાત્મા દ્વારા વર્તમાન સૃષ્ટિમાં વ્યાપક દુઃખ અશાંતિના વાતાવરણમાં રાજયોગ તથા આધ્યાત્મિક જ્ઞાનની જ્યોત જગાવવાનું દિવ્ય કર્તવ્ય પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના માધ્યમથી ચાલી રહ્યું છે. રાજયોગ કેન્દ્ર થરાદ દ્વારા છેલ્લા તેર વર્ષથી થરાદ તથા આજુબાજુના ગ્રામીણ ક્ષેત્રમાં સર્વના સહકારથી આ કાર્ય ચાલી રહ્યું છે. સંસ્થાના નવીન ભવન શિવદર્શન ભવનનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં રાજયોગીની ઉષા દીદીજી, વરિષ્ઠ રાજયોગ શિક્ષિકા, મોટિવેશનલ સ્પીકર, મુખ્યાલય માઉન્ટ આબુ, આશીર્વચન રાજયોગીની સરલા દીદીજી આવ્યા. ગ્રામ વિકાસમાં પ્રભાગ મહંત શ્રી રેવાપુરી બાપુ આસોદર, શૈલેષભાઈ પટેલ, ડીડી રાજપૂત સહિતના આગેવાનો અને ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
के उपलक्ष्य में हम सभी यहाँ बाबा के सेंटर का ओपनिंग करते हुए क्लासरूम का ओपनिंग किया।
जो हम बच्चों का पढ़ाई का स्थान है और हर बच्चे पढ़ाई से ही श्रेष्ठ पद की प्राप्ति करते हैं, तो इसीलिए बाबा कहते हैं बच्चे पढ़ाई को कभी मिस नहीं करना है और सदा पढ़ाई पढ़ते हुए आत्म उन्नति का अनुभव करते हुए आगे बढ़ते जाना है। और हमारी यही दिल की दुआएं हैं, शुभकामनाएं हैं कि सभी पढ़ाई पढ़ करके एक सौ आठ की माला में जरूर पद।
સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. ખેમાણામાં ગૌમાતા પર એસિડ એટેક કરનાર નરાધમ ઝડપાયો. અબોલ ગોવંશ પર એસિડ એટેક કરનારનું પોલીસે શહેરમાં નીકાળ્યું સરઘસ. ડીસામાં પેટા સરકારી શાળાના આચાર્યોના સરકારી માહિતીના અપીલ માટે બનાવવામાં આવેલા ગ્રુપમાં મહિલા હોવા છતાં પણ આવ્યા અશ્લીલ મેસેજો. સ્થાનિક શિક્ષણ વિભાગે આ અંગે જિલ્લા કચેરીમાં કર્યો રિપોર્ટ. પાલનપુરમાં તેર કરોડના ખર્ચે તૈયાર થશે એરોમા સર્કલથી રેલવે બ્રિજ સુધી આઠ માર્ગીય માર્ગ. માર્ગ બને તે પહેલા સર્જાતી ટ્રાફિકથી એરોમા સર્કલ પર વાહન ચાલકો થઈ રહ્યા છે પરેશાન. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
હમ.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં, પાલનપુરના ખેમાણા ગામ પાસે અબોલ ગાયો પર એસિડ અટેક કરનાર શખ્સને પાલનપુર તાલુકા પોલીસે ઝડપી પાડી જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. પાલનપુરના ખેમાણા ટોલ નાકા પાસે છેલ્લા કેટલાય દિવસોથી અલગ અલગ દસ ગાયો ઉપર એસિડ નાખનારા શખ્સને પાલનપુર તાલુકા પોલીસે ઝડપી લઈ તેની સામે પશુ ક્રૂરતા નિવારણ અધિનિયમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાલનપુર આબુ હાઈવે ઉપર ખેમાણા ટોલનાકા પાસે જુદી જુદી ગાયો ઉપર એસિડથી હુમલો કરવામાં આવ્યો હતો. આ અધમ કૃત્યથી જીવદયા પ્રેમીઓમાં ભારે આક્રોશ ફેલાયો હતો, જેને લઈને એસિડ નાખનારા શખ્સને ઝડપી લેવા ઉગ્ર માંગ ઉઠી છે. તે દરમિયાન પાલનપુર તાલુકા પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ ચેક કરી શોધખોળ કરી આ શખ્સને ઝડપી લીધો હતો. આ અંગે પાલનપુર તાલુકા પીઆઈ એમ આર બારોટે જણાવ્યું હતું કે જે સ્થળે ગાયો ઉપર એસિડ નાખવામાં આવ્યું હતું તેની આજુબાજુના ખેતરોમાં તપાસ કરી હતી. હ્યુમન સોર્સના આધારે આખરે ખેમાણા ટોલ નાકા નજીક રહેતા સુરેશભાઈ પરસોત્તમભાઈ પટેલને ઝડપી લેવાયો હતો, જેનું જાહેરમાં સરઘસ કાઢી સબક શીખડાવવામાં આવ્યો હતો. તેમજ તેની સામે પશુ ક્રૂરતા નિવારણ અધિનિયમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ છવ્વીસ અગિયાર ચોવીસના રોજ પાલનપુર તાલુકામાં દલજીભાઈ ફરિયાદીનાઓએ ખેમાણાના સરપંચશ્રીએ ફરિયાદ આપેલ કે ખેમાણાની આજુબાજુમાં ગાયો ઉપર એસિડ નાખવાના બનાવો બની રહ્યા છે. તેમની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલ અને આ બાબતે પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સખત સૂચનાથી અને તેમના માર્ગદર્શન હેઠળ તેમજ નાયબ પોલીસ અધિક્ષક સાહેબ ગામિત સાહેબની સૂચના મુજબ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી હતી. ખૂબ જ સંવેદનશીલ બનાવ હતો, જેમાં અમારા એલસીબીની એસઓજીની ટીમ તથા અમારા ડિસ્ટાફની ટીમોએ છેલ્લા ત્રણ દિવસથી સતત આની ઉપર કાર્યરત હતા અને તેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તથા આશરે દોઢસો જેટલા સીસીટીવી કેમેરા ચકાસવામાં આવેલા છે અને બાદમાં આરોપી સુરેશભાઈ પરસોત્તમભાઈ ગામવાનાઓને આ બાબતે પૂછપરછ કરી અને તેમની કબૂલાત કરતા હોય એમને ધોરણસર અટક કરવામાં આવેલ છે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં ઠંડીના ચમકારામાં વધારો થતાં લોકો ગરમ વસ્ત્રો ખરીદી કરવા માટે બજારોમાં ઉમટી પડ્યા જોવા મળ્યા હતા. ત્યારે ભાભર ખાતે પણ આસપાસના ગામોના લોકો જીવન જરૂરિયાત વસ્તુ ખરીદી કરવા માટે આવતા હોય છે. વાત કરીએ શિયાળાની શરૂઆતની, તો શિયાળાની શરૂઆત થતાં જ હવે ફૂલ ગુલાબી ઠંડીની પણ શરૂઆત થઈ ચૂકી છે અને લોકો પણ ઠંડીથી રક્ષણ મેળવવા માટે વહેલી સવાર અને રાત્રે તાપણાનો સહારો લેતા હોય છે. આ ઉપરાંત ગરમ વસ્ત્રોની ખરીદી પણ કરતા હોય છે. અત્યારે ભાભરમાં પણ ઠંડીનો ચમકારો જોવા મળતા ભાભરના લાઠી બજાર વિસ્તારમાં ગરમ વસ્ત્રોનો સ્ટોલ લાગી ગયા છે અને મોટી સંખ્યામાં લોકો ગરમ વસ્ત્રોની ખરીદી કરવા માટે પહોંચી રહે છે.
હાલનો ઠંડીનો માહોલ ચાલી રહ્યો છે સાહેબ, શું કહેશો ઠંડી વિશે?
હું ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી ભરતભાઈ ત્રિવેદી. ભાભરની અંદર છેલ્લા બે ત્રણ દિવસથી આ વિસ્તારની અંદર ઠંડીનું પ્રમાણ ઘણું દેખાય છે. સ્વેટરો, લોકો સ્વેટરોની ખરીદી માટે, ગરમ કપડાની ખરીદી માટે ફરતા જોવા મળે છે અને ચારે બાજુ ઠંડીનો માહોલ ખૂબ પણ જણાય છે. અને રોડે ગામની બહાર જતા તો વધુ વધારે ઠંડી લાગે છે. અને ઠંડીની આમ તો પાકને માટે તો જરૂર છે, પણ અત્યારે આપણે જોઈએ નવેમ્બર હજી તો ચાલુ છે, ડિસેમ્બરને હજી દસેક દિવસની વાર છે, છતાં પણ ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળે છે. તો ડિસેમ્બરમાં કેવી ઠંડી પડશે એવું દેખાય છે અને ઠંડીનું પ્રમાણ ધાર્યા કરતાં અત્યારે ઘણું જણાય છે.
ડીસા તાલુકામાં વાયરલ થયેલા કેટલાક મોબાઈલ સ્ક્રીનશોટને લઈ શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. ડીસા તાલુકાના શિક્ષણ વિભાગના એક ગ્રુપમાં કોઈ નંબરથી આવેલા અશ્લીલ ફોટોના સ્ક્રીનશોટ પાડીને કોઈ શખ્સે વાયરલ કર્યા છે. આ સ્ક્રીનશોટ્સમાં અશ્લીલ ફોટોગ્રાફ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ડીસા તાલુકામાં આવેલી પેટા સરકારી શાળાના આચાર્યને સરકારી સૂચનાઓ મળી શકે તે માટે ઓલ એચએમ એક અને ઓલ એચએમ બે નામના બે ગ્રુપ બનાવવામાં આવ્યા હતા, જેમાં પેટા શાળાના આચાર્યોને જોડવામાં આવ્યા હતા અને આ ગ્રુપમાં જ અશ્લીલ ચિત્રો આવતા અન્ય શિક્ષકો પણ ચોંકી ઉઠ્યા છે. આમ પણ આપણા કાયદામાં અશ્લીલ મેસેજ કરવા સજાપાત્ર ગુનો છે. આ ઉપરાંત આ ગ્રુપમાં મહિલા કર્મચારીઓ પણ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ ઘટના અશ્લીલતાની સાથે અનૈતિક ઘટના પણ કહેવાય. આ બાબતે જે નંબરથી ગ્રુપમાં મેસેજ આવ્યો હતો તે શિક્ષકનો પણ અમે સંપર્ક કર્યો હતો, ત્યારે શિક્ષક દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેમનો મોબાઈલ ફોન હેક થઈ ગયો હોવાના લીધે આ બનાવ બન્યો છે અને માત્ર આ એક ગ્રુપ નહીં પરંતુ અન્ય ગ્રુપોમાં પણ આ મેસેજ સેન્ડ થયેલા છે. લોકોના ફોન આવતા જ તેમને પણ બાદમાં ખ્યાલ આવ્યો હતો, જેથી તેમણે આ અંગે પોલીસ સ્ટેશનમાં સત્યાવીસ તારીખના રોજ જાણ કરીને સાયબર સેલને પણ જાણ કરી છે. ત્યારે આ ઘટનામાં શું સત્ય છે તે અંગે ડીસા તાલુકાના શિક્ષણ વિભાગે પણ તપાસનો દોર હાથ ધર્યો છે અને તપાસમાં હવે બહાર શું આવે છે તે જોવું રહ્યું. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. પાલનપુરમાં તેર કરોડના ખર્ચે તૈયાર થશે એરોમા સર્કલથી રેલવે બ્રિજ સુધી આઠ માર્ગીય માર્ગ. માર્ગ બને તે પહેલા સર્જાતી ટ્રાફિકથી એરોમા સર્કલ પર વાહન ચાલકો થઈ રહ્યા છે પરેશાન. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું
વિરામ બાદ વધુ સમાચારોમાં, પાલનપુર શહેરની વકરતી જતી ટ્રાફિક સમસ્યા વચ્ચે શહેરના પ્રવેશ દ્વાર સમા એરોમા સર્કલથી ગુરુ નાનક ચોક સુધી વિકાસ પથ મંજૂર કરવામાં આવ્યો છે, જેમાં હાલ જે ચાર માર્ગીય રોડ છે ત્યાંના ફૂટપાથ તેમજ આજુબાજુના દબાણો દૂર કરીને અહીં અઢાર કરોડના ખર્ચે આઠ માર્ગીય રોડ બનાવવામાં આવશે, જેની માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા ડિઝાઇન તૈયાર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા પાલનપુરમાં આરટીઓ ચેકપોસ્ટ પર ટ્રાફિકના સમસ્યાના નિવારણ માટે અગાઉથી લેગ ઓવરબ્રિજને ભેટ આપવામાં આવી છે, ત્યારે હવે પાલનપુર શહેરને વધુ એક વિકાસ પથની ભેટ મળવા જઈ રહી છે, જેમાં પ્રવેશદ્વાર સમા એરોમા સર્કલથી ગુરુનાનક ચોક સુધીના દોઢ કિલોમીટરના અંતરમાં અહીં મોટાભાગની જિલ્લા કક્ષાની કચેરીઓ, બસ પોર્ટ તેમજ જીઆઈડીસી સહિતના એકમો આવેલા હોય અહીં વાહનોની ભારે અવરજવરને લઈ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે ટ્રાફિક સમસ્યાને નિવારવા માટે રાજ્ય સરકાર દ્વારા દોઢ કિલોમીટરના અંતરમાં વિકાસ પથ રોડ મંજૂર કરવામાં આવ્યો છે, જેમાં હાલ ચાર માર્ગીય રોડ છે, જે આસપાસના ફૂટપાથ તેમજ દબાણો દૂર કરીને અહીં અઢાર કરોડના ખર્ચે આઠ માર્ગીય રોડ બનાવવામાં આવશે. જો કે સરકાર દ્વારા વિકાસ પથ મંજૂર કરવામાં આવતા જિલ્લા આરએનબી દ્વારા આ વિકાસ પથની ડિઝાઇન તૈયાર કરવાની સાથે તેની ટેન્ડરિંગ સહિતની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી છે.
પાલનપુર રેલવે બ્રિજ એટલે ડૉક્ટર હાઉસ પાસેનો જે બ્રિજ છે ત્યાંથી લઈને એરોમા સર્કલ સુધી ગુજરાત સરકારે અઢાર કરોડના ખર્ચે એક આઠ લેન રોડ મંજૂર કર્યો છે. ખાસ કરીને ગામની આ બાજુ આવ્યા પછીની જે ટ્રાફિકની સમસ્યા વિશેષ રહેતી હતી, આ સમસ્યાનું એક હલ માટેનું આ એક પ્રયાસ છે કે જેની અંદરથી એ એની પર લાઇટ્સથી માંડીને તમામ પ્રકારની સુવિધાઓ મળી રહે એ રીતનો જ આખો એ રોડ બનશે ભવિષ્યમાં, એના માટેની સરકારશ્રીની આ મંજૂરી મળેલ છે.
પાલનપુરના એરોમા સર્કલ પરની ટ્રાફિક સમસ્યાને લઈને તંત્રના નીતનવા ગતકાંડથી સમસ્યા વધુ વકરી રહી છે. ત્યારે બુધવારે સાંજે એરોમા સર્કલ ઉપર કલાકો સુધી ટ્રાફિક જામ થયું હતું, જેને લઈ અમદાવાદથી રાજસ્થાન તરફ જતા તેમજ કંડલા પોર્ટ તરફ જતા વાહન ચાલકો ટ્રાફિકમાં અટવાયા હતા. અમદાવાદ બ્રિજ પર ગઠામણ પાટિયા સુધી ભારે વાહનોનો જમાવડો જોવા મળતા અંડરપાસમાં વળ્યા હતા, પરંતુ ત્યાં પણ ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. કલાકો સુધી ટ્રાફિકમાં વાહન ચાલકો ફસાતા ભારે રોષ ફેલાયો હતો. કરોડોના ખર્ચો કરવા છતાં પાલનપુરને ટ્રાફિક મુક્ત બનાવવામાં તંત્રને સફળતા મળી નથી. પાલનપુરના એરોમા સર્કલ પર સર્કલ કાઢી નાખ્યા બાદ હાલમાં ડાબી બાજુ વળવા માટે વધારાની સાતથી દસ મીટરની લેફ્ટ સાઈડ વળવા લેન બનાવી દેવાઈ છે, પરંતુ વાહન ચાલકોને યોગ્ય જાણકારી ન હોવાથી મુશ્કેલી સર્જાઈ હતી અને ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી હતી. હજુ દિશા સૂચક બેનર, ઝીબ્રા ક્રોસિંગ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી નથી. સર્કલ પરથી પસાર થતા વાહનોની મોટી કતાર જામી હતી. આબુથી અમદાવાદ તરફ જતા તેમજ અમદાવાદથી આબુ અને ડીસા તરફ જતા માર્ગ પર વાહનોની મોટી લાઇન લાગતા ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. વાહન ચાલકોએ કલાકો સુધી ટ્રાફિકમાં ફસાવવાનો વારો આવ્યો હતો. વર્ષોથી પાલનપુર એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યા વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. સાંજના સમયે ટ્રાફિક સમસ્યા ગંભીર રીતે સર્જાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તંત્ર દ્વારા ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે અનેક પ્રયોગો કર્યા છતાં હજુ સુધી પાલનપુર એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યા હલ કરવામાં તંત્ર સરેઆમ નિષ્ફળ પુરવાર થયું છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ડીસામાં બીકે ન્યૂઝ ચેનલના અહેવાલ બાદ ડીસા ટ્રાફિક પોલીસે હાથ ધરી સરાહનીય કામગીરી. ઓવરબ્રિજ નીચે પાર્ક કરવામાં આવેલા તમામ ખાનગી વાહનોએ ટ્રાફિક પોલીસે દૂર કરતા શહેરીજનોએ મેળવી રાહત. ખેમાણામાં ગૌમાતા પર એસિડ એટેક કરનાર નરાધમ ઝડપાયો. અબોલ ગોવંશ પર એસિડ એટેક કરનારનું પોલીસે શહેરમાં નીકાળ્યું સરઘસ. ડીસામાં પેટા સરકારી શાળાના આચાર્યોના સરકારી માહિતીના અપીલ માટે બનાવવામાં આવેલા ગ્રુપમાં મહિલા હોવા છતાં પણ આવ્યા અશ્લીલ મેસેજો. સ્થાનિક શિક્ષણ વિભાગે આ અંગે જિલ્લા કચેરીમાં કર્યો રિપોર્ટ. પાલનપુરમાં તેર કરોડના ખર્ચે તૈયાર થશે એરોમા સર્કલથી રેલવે બ્રિજ સુધી આઠ માર્ગીય માર્ગ. માર્ગ બને તે પહેલા સર્જાતી ટ્રાફિકથી એરોમા સર્કલ પર વાહન ચાલકો થઈ રહ્યા છે પરેશાન.
આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.